ધોળકાની દિવ્યાંગ દીકરીએ રાજ્ય કક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભમાં બ્રોન્ઝ મેડલ જીતી મેદાન માર્યું, ધોળકાનું નામ કર્યું રોશન. ન્યુવે Educational and Rural Development Trust સંચાલિત ફ્રીડમ ડે કેર સેન્ટર ધોળકાના દિવ્યાંગ બાળકોએ રાજ્ય સરકાર દ્વારા આયોજિત સ્પેશિયલ ખેલ મહાકુંભમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને સમગ્ર પંથકમાં ગૌરવ વધાર્યું છે. હિંમતનગરના સાબર સ્ટેડિયમ ખાતે તારીખ 5/1/2026થી 8/1/2026 દરમિયાન યોજાયેલી આ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં સેન્ટરના પાંચ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી ધ્રુમી ગૌરાંગભાઈ પટેલે 100 મીટર વોકમાં અદ્ભુત રમતનું પ્રદર્શન કરી બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યું હતું. ધ્રુમીની આ સિદ્ધિથી ધોળકા શહેર તેમજ અમદાવાદ જિલ્લાનું નામ રમતગમત ક્ષેત્રે ગુંજતું થયું છે. આ સ્પર્ધામાં સંસ્થાના અન્ય વિદ્યાર્થીઓ મોહમ્મદ જબીર, મોહમ્મદ યુસુફ વોરા, તેહમીના બાનુ, યાસિન મિયા શેખ, સોહના બાનુ, મોહમ્મદ યુસુફ વોરા અને બાદલ અશ્વિનભાઈ જાદવ પણ ઉત્સાહભેર જોડાયા હતા. વિજેતા દીકરી ધ્રુમી પટેલ અને અન્ય સહભાગી બાળકોની આ સફળતા બદલ સંસ્થાના પ્રમુખ શ્રી ભાવિનભાઈ પરમાર તથા શ્રી હરીશભાઈ પરમાર દ્વારા તમામ બાળકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ તકે સંસ્થાના શિક્ષકો અને વાલીઓના માર્ગદર્શન તથા મહેનતને પણ બિરદાવવામાં આવી હતી. દિવ્યાંગતાને માત આપીને રમતગમતના મેદાનમાં ઝળકેલા આ બાળકો આજે સૌ માટે પ્રેરણારૂપ બન્યા છે. રિપોર્ટર ઇદ્રીસ શેખ, ધોળકા. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।